નરેશભાઈને વીંટી પહેરાવીને સન્માન કરશે ચામુંડા માતાજીના ભુવા દાદભાઈ ધાખડા અને રવિરાજભાઈ ધાખડા. મનુભાઈ દડુભાઈ ધાખડા તે શાસ્ત્રીજીને સાયલ ઓઢાડીને સન્માન કરશે. ત્યાર પછી મનુભાઈ દડુભાઈ ધાખડા નરેશભાઈને પાઘડી પહેરાવી અને સન્માન કરશે. ત્યાર પછી મનુભાઈ દડુભાઈ ધાખડા સન્માન કરશે નાગભાઈ તથા વનરાજભાઈ જયકરણભાઈ રવિરાજભાઈને સાલ ઓઢાડીને સન્માન કરશે.
D J Dushyant. D J Dushyant. Check.
બોલે. પંચમુખી મહાદેવ મંદિર વડલીના પૂંજારીનું સન્માન કરશે નરેશભાઈ કવર આપીને દિલુભાર દિલુભારતી બાપુ તથા ગણેશ મહારાજ. પૂંજારીનું સન્માન કરશે નરેશભાઈ કવર આપીને ભીખારામ બાપુ તથા દિલીપ બાપુ.
નાગભાઈ ગભાભાઈ સન્માન કરશે શાલ ઉઢાડીને ભૂપતભાઈ બચ્ચુભાઈ વાળા પરબડી, ગૌતમભાઈ દિલુભાઈ ખુમાણ રાણીગામ, ભરતભાઈ નનકુભાઈ ખુમાણ, મહાવીરભાઈ રામકુભાઈ ચાંદુ લુવારા.
રાધે રાધે ગોવિંદ રાધે રાધે ગોવિંદ રાધે રાધે શ્યામ ગોપાલ રાધે રાધે.
શ્રી જેઠુરભાઈનું જેઠુરભાઈ સ્વાગત કરશે ભાવેશ દાદાનું અને નરેશભાઈનું. ભાક્ષીના સરપંચ શ્રી દિલુભાઈનું સન્માન કરશે નરેશભાઈ મનુભાઈ. ભાઈ ઘનશ્યામભાઈ વાઘ સન્માન કરશે નરેશભાઈ તથા નાગભાઈ તથા જયકરણભાઈ અને વનરાજભાઈનું.
હવે ઈ નહીં, બાકી છે, એ બાકી છે. હા, એને છે ને નામ નથી લખ્યા. વાઘસીનો સરપંચ.
આમાં સરપંચનું નામ નતું લીધું, ખાલી ભાક્ષી.
બેન ક્યાં ગઈ? ભાઈ, બોલ પેન ક્યાં ગઈ?
રસોઈ
Speaker check.
રવિ દાદા મન મંદિર વાળાનું સન્માન કરશે શ્રી નરેશભાઈ.
Check.
સાત દિવસ જેમણે પ્રસાદ બનાવી અને રસોઈ જમાડી એવા રસોઈયાનું સન્માન કરશે નરેશભાઈ સાલ ઓઢાડીને દેવાભાઈ તથા શૈલેષ દાદા. સાત દિવસ જેણે લાઈવ બતાવ્યું એવા મિસ્ત્રીનું સન્માન કરશે નરેશભાઈ.
બોલો શ્રી શ્યામ.
હાલો, આનંદભાઈ ભરવાડ તે સન્માન કરશે નરેશભાઈ, નાગભાઈ અને વનરાજભાઈ.
સુંદર ભગવાન કી જય. આજે કથાનો છેલ્લો દિવસ, એ નિમિત્તે આપણે ભાગવત સપ્તાહ અહીંયા ના વક્તા ભાવેશ દાદા રસપાન કરાવી રહ્યા છે.
દાદા, સાત દિવસ એટલી બધી તમે એમ વિગતવાર જે બધાને અમને સમજાવીને જે કથા તમને સંભળાવી રહ્યા હતા એ બદલ પણ અમે બધા ખુશ છીએ. મેં હમણાં જ રાજુભાઈને કીધું હતું કે કીર્તિદાનને બેહાડીએ, રાજભાઈને બેહાડીએ, માયાભાઈને બેહાડીએ, અમારા રાજુભાઈ ગાય એને ટકાવારી વધારે આપવી પડે. એમ કથાકાર આપણે બધાય મોટા મોટાની કથા સાંભળીએ છીએ અને ભાવે દાદાની મુખમાંથી જે કથાના શબ્દો નીકળતા એના મુખમાં જ્ઞાન સિવાય કોઈ વાત તમે સાંભળી નહીં બીજી આડાવળી. અને થોડા દી પહેલાં અમરદાસ બાપુએ કીધું હતું કે હાસી પિતૃને મોક્ષ કરવો હોય તો આ બ્રાહ્મણને આપણે ગોતવા. એવું હું એમ અંતરથી, મારે માઇક લેવું નહોતું પણ મને એમ થયું કે હું આ થોડુંક વાત કરું. મેં આ ત્રીજી કથા દાદાની સાંભળી, વડમાં હું આવ્યો હતો. અહીંયા મેં દાદા પૂરા હાથે હાથ દી હું અહીંયા, મને મજા આવે. એવી જ રીતે યજમાનો યજમાનો દાદા આમાં આપણે કહીએ ને, તમે ઘણી વખત બોલ્યા છો, બધું નોંધ લેવાની હોય કે સારા વ્યક્તિ ઘરમાં સારું જ્ઞાન ને પછી વ્યક્તિ ક્યાં પોગે છે, તો આ જ જગ્યાએ કથા એક થઈ ગયેલી છે દાદા. મારે તો ગભાભાઈને યાદ કરવા પડે, જીલુભાઈને યાદ કરવા પડે, એમના દીકરા કનુભાઈ છે એને પણ હું બધા હારે જઈને અમે ટ્રેક્ટર લેવા ગયા હતા ત્યારે પણ એમ બધો એવો જ ભાવ કે જ્ઞાનનું બધી વાતું હોય એવો જ એના દીકરા અત્યારે નરેશભાઈ, આ એને જે માણસ ઘર કથા કરે, પાટલા કથા નથી કરી ને ભાઈ અમે પાટલા કથા કરી, આ તો હાથે હાથ દિવસ બધાને હરિહર ભોજન અને પાછું ભાવતું ભોજન કરાવ્યું, ગુંદીન ગાંઠિયા નહીં, ભાવતું ભોજન કરાવ્યું. આ નરેશભાઈને ખૂબ ખૂબ મા ભગવતી દાદા આશીર્વાદ આપે. આજે અહીંયા અગાઉ જે કથા થઈ, આપને તા કે પુણ્ય શું મળે, જે ફળિયામાં કથા થઈ હતી એના બે દીકરા એટલે આ જ ફળિયામાં અત્યારે પીએસઆઈ ને પીઆઈ તરીકે જ્યાં પહોંચ્યા. એ આનું તો દાદા કાંઈક તમે જે હાથ દી કાંઈ વર્ણન કરો એનો ભગવાન કાંઈક ને કાંઈક કરતા હોય. બાકી તો અમને બધા કુટુંબને અમને એમ નરેશભાઈ હાંસવા, નરેશભાઈનું દાંત કાઢતો ચહેરો, અને ગઈ રાત્રે પણ આખા ગામને બધાને બોલાવીને જમાડ્યા, કોઈ બાકી ન રહે એમ. મહેમાનો આવ્યા અને મહેમાનોને પણ સન્માન કર્યા. કાંઈ સતીરી હોય તો કુટુંબ વતી હું ધાખડા પરિવાર વતી પણ હું માફી માંગુ છું મહેમાનોને એટલા હસવા. અને અમારું કુટુંબ પણ એટલા દિવસ એક ધારું હજર અહીંયાના રહ્યું એ નરેશભાઈ વતી હું પણ બધાને માફી માંગુ છું. નાગભાઈને મેં કીધું કે નાગભાઈ, નાગભાઈના બા રાજભાઈ અહીંયા બેસતા, અને કેવું એક નિર્માણ બનતું હોય મંગળુભાઈ, જેઠુભાઈ, ખરેખર ન્યા જ આ તમે જુઓ કોઈ કેણે આયોજન કર્યું છે, પોથી આ જ જગ્યાએ આવી અને પ્રદક્ષિણા આ જ ઠેકાણે દી, તો એના આત્માને પણ હું કહું છું કે એના મનમાં હશે એ પૂરું કર્યું. એટલે આ કાંઈ આ નકર તો અહીંયા અમે તો કહેતા હતા અહીંયા રાખશું, અહીંયા રાખશું, આમ કરીશું, પણ જુઓ તમે આ પોથી અહીંયા જ રાજભાઈ બે હતા અને એ જ જગ્યાએ તમે વ્યાસપીઠ તમારા અહીંયા આવ્યું, એટલે એ પણ એક ભાગ્યની વાત છે. તો આ થોડુંક મોડું થયું છે, પણ બીજી એક અમારી લાગણી છે કે અમારે બધે ઠેકાણે સપ્તાહ થઈ ગઈ, એક અમારે દડુ કાકાને એના કુટુંબમાં સપ્તાહ નથી થઈ, તો જો અહીં બેઠા હોય તો અમે એમ કહી કે હવે બીજી વાર કંઈ વિચાર કરે તો અમે દાદાને પાછા બીજી વાર પધરામ કહી, એવી પ્રાર્થના સાથે મારી વાતને પૂરું કરું. બોલો શ્યામ સુંદર ભગવાન. જય.